તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ ખેડૂતની વાડીએ. તો કે સવારે આપણે માર્કેટનો વીડિયો આપ્યો ત્યારે આપણે ખેડૂતને બતાવ્યા હતા, એ જસદણ બાજુથી આવ્યા છે. તો આપણે એને કયો જિલ્લો તાલુકો લાગુ પડતો હોય એ આગળ પૂછ્યું. જસદણ તો એનો તાલુકો છે, પણ એનું ગામ કયું છે એ આપણા રેગ્યુલર યુટ્યુબમાં મતલબમાં વીડિયો જોવે છે. શાક માર્કેટના વીડિયો આપી છે. પછી આપણે ક્યારેક પેલા જે સાંજે 7:30 વીડિયો એ પણ જોતા. તો આપણે આગળ એને પૂછ્યું એ બાજુ વરસાદ કેવો છે એ, કેમ કે જસદણ બાજુ છે તો આપણે પૂછવાનો અધિકાર છે. પછી બીજું એ કે એ લોકો આપણા માર્કેટમાં વીડિયો જોવે છે, મતલબ આપણા મોરપીસ રીંગણા આવે છે, જે આપણે તળાજાની તાલુકાની અને મહુવા તાલુકાની વેરાયટી છે. આ રીંગણીનો આખો પ્લોટ છે અને આ રીંગણા છે મોરપીસ, જે આપણે રોજ બતાવી છે માર્કેટમાં ભાવ, જે હાલતી વેરાયટી. તો આગળ આપણે એને પૂછ્યું અને આપણા સબસ્ક્રાઈબર છે આ બધા રોજ વીડિયો છે રેગ્યુલર. એ ભાઈ કહેશે એના ગામમાં કેટલા જણા આપણો વીડિયો જોવે છે એ બાજુ, તો એ પણ આપણને કહેશે આગળ. તો બીજું કઈ વધારે કહેતો નથી, પણ વૃક્ષ વાવવા જરૂરી છે. આપણે કોઈ પણ વીડિયો હોય ટાર્ગેટ વૃક્ષ છે, કેમ કે આવતા વર્ષે આપણે ઉનાળાથી બચવું છે, આપણે ઠંડીમાં ઠંડી હરખી પડે એ બધાથી બચવું છે. તો એની માટે એક જ ઉપાય છે વૃક્ષ. કેમ કે અત્યારે તમે જોયું છે, મેં કાલના વિડીયોમાં કીધું છે, એની પહેલાના વિડીયોમાં પણ એક વખત કીધું હતું કે આપણા મેન યુટ્યુબર છે ખજૂરભાઈ, જો એ પણ પોતે કહેતા હોય કે વૃક્ષ વાવવા જરૂરી છે. એક જગ્યાએ મકાન બનાવતા હતા, જાજો લાંબો ન જતો પણ ટૂંકમાં 2 થી 10થી 15 સેકન્ડમાં કહી દઉં છું. તો ત્યાં પણ વૃક્ષ નતા, તો એને પણ કીધું છે તમે એની કોઈ પણ આઈડી ખોલશો કે યુટ્યુબમાં જશો તો એને પણ વૃક્ષ વાવવાનું કીધું. તો કોઈ પણ માના ક્યારે કહેતો કે વસ્તુની જરૂર હોય તો પછી હવે બધા કહેતા હોય તો આપણે કરવું ન કરવું આપણી ઈચ્છા, બાકી હું મારું કામ છે એ શરૂ રાખીએ, વધારે એમાં કાંઈ જાતું નહીં. તો આગળ આપણે આ મોરપીસ રીંગણી છે, આ ખેડૂત છે, એને ગુજરાતમાં સૌ પ્રથમ કરનાર મોરપીસ રીંગણી શોધનાર કહો તોય હાલે. મતલબ કોઈ પણ વસ્તુ હાલ આપણે અમુક ઉદાહરણ લઈએ, અમુક વૈજ્ઞાનિક છે ને આ વસ્તુની શોધ કરી, એમ અમારે જે અહીંયા રીંગણી છે આ મોરપીસ, જે મતલબ સૌથી પહેલા બનાવનાર ખેડૂત છે, તો એનો પણ આગળ આપણે થોડોક પરિચય લઈશું. જો કે અગાઉ આપણે એનો વીડિયો બનાવ્યો હતો, એ આપણી યુટ્યુબ ચેનલ છે JAY KISAN OFFICIAL, એ પર સર્ચ મારશો તો આ વીડિયો આવી જશે. કેમ કે આપણી બે યુટ્યુબ ચેનલ છે, જય કિસાન N99, JAY KISAN OFFICIAL. તો હવે આગળ આપણે ખેડૂત અને આ ખેડૂત અહીંયા આવ્યા છે તો એને આ રીંગણીની વિઝિટ લીધી છે, તો આ રીંગણી એના એરિયામાં નથી થતી. તો હવે આગળ આપણે મળશું ખેડૂત અને અહીંના જે ખેડૂત આપણે મળવા છે. તો એક તમારું સીતારામ એક.
સીતારામ.
તમારું નામ બોલો.
મારું નામ નરણભાઈ નારાયણભાઈ કવાર, મવા તાલુકો, જિલ્લો ભાવનગર, નિશા કોટડા. અને પ્રથમ આવું આ મોરપીસ બનાવવાનું મેં શરૂ કર્યું છે પ્રથમ.
શરૂ કર્યું હતું. તો કેટલા વર્ષ છે આમ આ રીંગણીની મતલબ તમે બનાવો છો એને?
આ 10 થી 15 20 વર્ષ થવા આવ્યા.
20 વર્ષ.
હા, 20 વર્ષ થવા આવ્યા.
તો આ રીંગણીની વિશેષતા તો આપણે અગાઉ ઘણા વિડીયોમાં કહી દીધી છે. જો આ મોટું રીંગણું છે, ઓળા ટાઈપ હાલે. તમે બીજી વેરાયટી કોઈ પણ બનાવતો છો તો આ રીત નથી થાય. તમે 20 વર્ષ પહેલા ઘણી મતલબ અત્યાર સુધીમાં ઘણી વેરાયટી ટ્રાય કરી છે, તો એના બે ત્રણ નામ આપો, એમાં નામાં શું ફરક છે?
જો માય વિશાલ હોય, ધોળા ગોટા હોય, પછી ગલાસિયા હોય, એમાં બહુ સક્સેસ નથી, પણ આ મોરપીસ એટલે મોરપીસ ઠેઠ ગુજરાતમાં, ઠેઠ સોમનાથ થી સુરત થી જામનગર, જુનાગઢ.
તમારે અહીંયા કયા કયા જિલ્લામાં
પણ બધામાં આ મોરપીસ હશે.
કયા કયા જિલ્લામાંથી રોપ લેવા આવે છે? તો કે તમે નર્સરી છે હકારો છો, તો કયા કયા જિલ્લામાંથી આવે છે?
અત્યારે તો આ જસદણ થી તો આ ભાઈ આવ્યા છે, પછી સુરત, પછી આમ જામનગર, સોમનાથ, ઉના, વેરાવળ, બધેથી આ મોરપીસ લીધા.
હા, એ તો તમને ફોન કર્યો છે. હા, હા, ઓકે. તો તમે જોયું કે સૌરાષ્ટ્રના અમારે ઝાઝાભાઈ જિલ્લા આવી ગયા છે. એ ભાઈ કીધા છે, મતલબમાં જામનગર છે, સુરત છે, વડોદરાથી આવે છે.
હા, વડોદરા, પછી રાજુલા, અમરેલી.
પછી આ આપણે હા, તો એ ડિસ્ટ્રિક્ટ પણ આવી ગયું. તો તમે જોયું કે અમારે આ ડિસ્ટ્રિક્ટમાં વધારે આ વેરાયટી. તો કોઈને એવું હોય કે અમે ગુલાબી નો હાલે, આ વધારે હાલે, તો કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય નીચે મારો નંબર આવી જશે. હવે આપણે જે ખેડૂત મળવા આવે છે એનો પણ પરિચય લઈએ. સીતારામ, એક તો તમારું નામ બોલો.
રામ રામ બધાને. મારું નામ અનકભાઈ રાઘવભાઈ માનકુલિયા, ગામ ગોડલાધાર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
ઓલું તમે કે કહેતા હતા પણ કંઈક મંદિર છે, નામ બોલ નાખો.
ઘેલા સોમનાથ.
પેલા સોમનાથ પાસે આવ્યા છે, આપણે જે જસદણમાં આવે છે,
જસદણ તાલુકાનું ઘેલા સોમનાથ.
હવે તો પહેલા તો આપણે તમે મારા યુટ્યુબમાં રેગ્યુલર વિડીયો જોશો. આપણે 3 મહિનાથી જે શાકભાજીના વિડીયો આપીએ છીએ, એમાં તમે આ મતલબમાં રીંગણું જોતા અને તમારે એ બાજુ કઈ વેરાયટી છે પહેલા એક થોડીક એ માહિતી આપો.
રેગ્યુલર જોઈએ. હા, અમે ગુલાબી જ વાવીએ છીએ.
ગુલાબી આપણે કઈ છે?
હા, ગુલાબી અને સફેદ ગોટી.
હા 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 હા. તો એમાં આમાં શું ફરક છે આમ?
એ અત્યારે વરસાદના કારણે બધું ખરી જાય ગુલાબી.
એ તો બધા ખરી, એ નહીં પણ એમ નહીં, આ સાઈઝ મોટી થાય, ગુલાબી મોવડી સાઈઝ કરવી થાય કે નથી થતી?
એ ગુલાબીમાં આવડી સાઈઝ ન થાય, એ આખામાં જ હાલે.
હા હા. આ આને ભરથા રીંગણું કહો તમે ઓળા ટાઈપ, અમે તો આને ઓળા કહીએ.
હા, હા, ઓળો
હાલો દિવાળી આવશે એટલે તો તમે એને ઓળો કરવો હોય તો એ ટાઈપનું ગુલાબીમાં ન થાય. તો આ મેન વિશેષતા એ થઈ.
ગુલાબી ન થાય. હા,
બીજું એ આ તો હજી મોટું થઈ ગયું, હજી આનાથી નાનું કરવું હોય તો તમે જોયું છે માર્કેટમાં. જો અહીં તમે જોઈ શકો છો, જો આ નાની સાઈઝ છે, આ ઓળો છે, મતલબ બે રીતે હાલે. તમને આ વસ્તુ હાલ લાગે. એટલે આ ભાઈ અત્યારે રોપા લેવા આવ્યા છે. મતલબ આ કેટલા રોપા લઈ જવાનું છે? જે લઈ જવાનું છે એ શબ્દ બોલજો, આપણે ખોટા.
4500.
4500, 4500 રોપા મતલબમાં જસદણ બાજુ ત્યાં અલગ અલગ મતલબ 2-3 ખેડૂતને બનાવવાના છે, આ ખેડૂતને બનાવવાના છે, આ ભાઈને પણ બનાવવાના છે. તો આ બધા મતલબમાં વિડીયો જોઈને આવ્યા છે. તો એ છતાં તમારે કોઈ પણ કાંઈ પ્રશ્ન હોય નીચે નંબર આવે છે આપણો. હવે એક તમારું નામ બોલો.
વિજયભાઈ ડાભી,
હા હા. ગામ આ ભાઈનું છે, તો ફરીથી એક વાર બોલ નાખો, તાલુકો જસદણ ને જિલ્લો ભાવનગર.
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, ગામ ગોડલાધાર, ઘેલા સોમનાથની બાજુમાં.
હા હા. તમે રેગ્યુલર આપણો વિડીયો છો. આ આપણા સબસ્ક્રાઈબર છે. ટૂંકમાં ઘણા લોકો વિડીયો બનાવે છે કે મને સબસ્ક્રાઈબર મળે છે, પણ આ સબસ્ક્રાઈબર આપણા ખેડૂત છે, આપણી ખેડૂત લગતી ચેનલ છે. તો આ રોજ આપણા વિડીયો જોવે છે. તમને આપણા વિડીયો જોવા મજા આવે છે?
હા
હું આગળ થોડુંક પ્રવચન આપું છું, કોકને સારું લાગે, કોકને નથી લાગતું.
હા,
વૃક્ષ વાવવાનું આગળ પણ આપણે કીધું છે, તો એ વિષય ઉપર તમારે શું કહેવું છે? બંને ખેડૂતનું વૃક્ષ વાવવા જરૂર છે કે નહીં? જરૂરી છે.
જરૂરી જ છે ને વરસાદ માટે ને તો ગરમી.
શા માટે? હાલો, વરસાદ તો આપણે જોતો એટલે પડી ગયો, પણ હજી ઉનાળો આવવાનો છે, એ 3 વર્ષ 3 મહિના કાઢવા એ કેવી પરિસ્થિતિ થાય?
હા, ઉનાળો આવવા માટે ગરમી તાપમાન બસે ને.
હા, તો આ તાપમાન તો બસે, પણ લૂ કેવી લાગે?
આપણે
અમારા આ વિસ્તારમાં તો તમારે ઓછી આવતી છે.
આ દરિયા કાંઠો નજીક અમારે અહીંયા.
અમારે તો ના પાણી જોવા નથી મળતું, એટલે લૂ વધુ આવે છે, એટલે વૃક્ષ વાવવા જરૂરી.
હા હા. જો વૃક્ષ હોય તો આપણે ત્રણેય સાયકલ જળવાય. એક તો ચોમાસું જળવાની, ઠંડીની ઋતુમાં ઠંડી પડે તો આપણે મોલ હોય સારો થાય.
હા, હા,
જો ઠંડી હરખી ન પડે તો મોલમાં રોગ વધારે આવે.
વધારે
તો એ બધું ક્યાં વૃક્ષ ઉપર છે, અને વૃક્ષ હશે તો પક્ષીઓની સંખ્યા વધે તો આમાં રોગ આવે.
વૃક્ષ,
એ તમને ખ્યાલ હશે, મારી કરતા ઉંમર છે, તો એમાં શું કેવું છે તમારું?
આ વૃક્ષ વાવવા જરૂરી છે.
તો વૃક્ષ વાવવા જરૂરી છે, આ બધે ખેડૂત કેવું છે. હવે તમારો પરિચય કહી ગયો.
મારું નામ ભરત વનાળિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, ગામ ગોડલાધાર.
મતલબ તમારા ત્રણેય ખેડૂતનું એક જ ગામ.
હા, એક જ ગામ.
હા હા. તો તમને આ રીંગણી તમે આટો માર્યો, તમને શું લાગ્યું આમ? એક તો આમાં મોટું રીંગણું થાય, નાનું થાય અને ઓલું જ હોય. અને આ ભાઈ કીધું ગુલાબી બનાવે, તમે ગુલાબી જ વેરાયટી બનાવતા.
અમે ગુલાબી જ બનાવી.
હા હા. તો આ વેરાયટીમાં તમને શું લાગ્યું?
આ વેરાયટી અમને બહુ રેલે લઈ કંપની.
હા, અત્યારે તો જો તમે ટ્રાય માટે 1500 કે 2000 છોડવા લઈ જાવ છો અહીંથી, તો પછી તમે તો લેવા આવશો.
હા.
આપણે સમય રહેશે તો આ ભાઈની પેટની વાડે જવાનો પણ એક દિવસ પ્રયત્ન કરશું. 2 થી 3 મહિના જ્યારે શરૂ થશે ત્યારે વિઝિટ લેવાનો પણ પ્રયત્ન કરવાનો છે આ ત્રણેય ખેડૂતનો, ત્યારે આપણે અહીંયા પણ બતાવશું. તો તમારા ત્રણેય ખેડૂત મિત્રો આભાર. જો કે આપણી તમે ચેનલ જોવો છો એટલે મને મજા આવી. જો કે આપણે આવી રીતે કોઈક સપોર્ટ કરે તો વધારે મજા. તો ત્રણેય ખેડૂતનો હું આભાર માનું છું.
આભાર અમે તમારો માનવીએ છીએ કે તમે સવારના અમારી હારે છો અને 3 દિવસ તમે ફોનમાં અમને જવાબ આપો છો.
કઈ રીતે નહીં નંબર હું તમને શું કહું છું, નંબર મેં શોખ માટે ને કામમાં હોય તો આપણે નથી ઉપાડતા. હાલો કલાક પણ ફોન તરત હું કરું છું.
પણ તમે જો સવારના ઠેઠ તળાજાથી અમારી હારો હાર છો, આભાર તો અમારે તમારો માનવો જોઈએ કે અમને રોગ સુધી પોગાડ્યા.
હા, એ તો હજી આપણી માનવતાની સેવા છે. તો કાંઈ વધારે આપણે કહેતા જો ખેડૂતને જે સારું લાગ્યું છે એના મોઢે પણ કીધું છે.
પણ
એ છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય, દવાથી લઈને કોઈ પણ નીચે નંબર આવે છે, ફોન કરી શકો છો. નંબર શોખ પૂરતી નથી આપ્યો, ફોન ન પડે તો હું સામે જ ફોન કરું છું. યા ભાઈને ખબર છે, એને કીધું છે. ઘણીવાર ફોન નથી ઉપાડતો, ચાલુ ગાડી હોય તો.
હા, સામેથી તમારો ફોન આવે છે.
વધારે કાંઈ કહેતો નથી. તમારે ત્રણેયનો આભાર ફરીથી અને મળશું આગળના વિડીયો સાથે.